નમઃ શિવાય, હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સેવ ઉસળ, જેના માટે મેં અહીંયા લાલ મરચું, ધાણા જીરું, ખાંડ, તેલ, ગરમ મસાલો, લીંબુનો રસ, જીરું, સેવ ઉસળનો મસાલો, સ્વાદ અનુસાર મીઠું, હળદર, કટ કરેલા ધાણા, ક્રશ કરેલા ટામેટાં અને ડુંગળી. મેં અહીં વટાણા બાફી દીધા છે, બટાકા બાફેલા અને ગાંઠિયા લીધા છે. તો હવે આપણે બનાવીશું સેવ ઉસળ, જેના માટે મેં અહીંયા પહેલાં તેલ લીધું છે. તેલ થઈ જાય એટલે આપણે એમાં જીરું ઉમેરીશું. તો અહીં આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું થઈ જાય એટલે આપણે એમાં કાંદા અને ટામેટાનું જે ક્રશ કર્યું છે તે એડ કરીશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. આપણે થોડી વાર કાંદા અને ટામેટાને થવા દઈશું. તો અહીં આપણો કાંદા અને ટામેટા શેકાઈ ગયું છે. હવે આપણે એમાં હળદર નાખીશું, ત્યાર પછી ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, લીંબુનો રસ. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. તો અહીં આપણે કાંદા ટામેટાનો મસાલો બરાબર થઈ ગયો છે. હવે આપણે જે બાફેલા વટાણા છે તે નાખીશું અને આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. ત્યાર પછી જે બટાકા બાફેલા છે તે નાખીશું. આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણે અંદર પાણી ઉમેરીશું. આ બધું આપણે બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં સેવસળનો મસાલો નાખીશું. ત્યાર પછી આપણે બધું બરાબર મિક્સ કરીશું અને થોડી વાર એને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે તળી બનાવીશું. તો હવે આપણે તળી બનાવીશું. તેના માટે મેં સૌપ્રથમ અહીંયા તેલ લીધું છે.
તેલ થાય છે. તેલ થાય એટલે અંદર મરચું નાખીશું. ત્યાર પછી સેવસળનો મસાલો નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણે અંદર પાણી એડ કરીશું, જે મીડિયમ જ રાખવું. હવે આપણે એને ઉકળવા દઈશું જરાક વાર. તો અહીં આપણી તળી સારી રીતે ઉકળી ગઈ છે અને આપણી તળી રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો અહીં આપણું સેવ ઉસળ પર ઉકળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે અંદર ધાણા એડ કરીશું. હવે આપણે સેવસળને ડીશમાં સર્વ કરીશું. તો મેં અહીં સેવસળની ડીશ સર્વ કરી છે, જેમાં મેં અહીંયા સેવસળ લીધું છે, ત્યાર પછી ગાંઠિયા લીધા છે, કાંદા અને ટામેટાનું ક્રશ અને દહીં લીધું છે અને લીંબુનો રસ અને ધાણા લીધા છે. અને આપણે તળી પણ લીધી છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.